ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અત્યારે અગિયાર વાગ્યે અને પંદર મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ બાવીસ જેટલો ઘટીને પાંસઠ પોઈન્ટ ચોર્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રણસો પચાસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજારની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો આઠ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ચુમ્માલીસ અને મે બે હજાર પચીસનો વાયદો આઠ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો બોતેરની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો, ચૌદસો વીસ, ચૌદસો પચાસ, અતિ સારો કપાસ હોય તો ચૌદસો એંસી સુધી અને અમુક વિસ્તારોમાં પંદરસોની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, મે મહિનાનો વાયદો કપાસિયા ખોળનો ખુલતાની સાથે જ રિકવરી બતાવી રહ્યો છે. આપણે આશા રાખી કે કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારનો પાવરફુલ ટનાટન સપોર્ટ કપાસ બજારને મળે તો આવનારા સમયમાં કપાસ બજારમાં એક પ્રકારની રિકવરી આવી શકે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની જે સાઠ કિલોની જે ગુણી આવે છે તેના બ્રાન્ડના અઢારસો, અઢારસો પચાસ અને ઓગણીસો સુધી સાઠ કિલોની ખોળની અતિ સારી બ્રાન્ડ હોય તો તેના ભાવ છે તે થઈ ચૂક્યા છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, રૂના વાયદામાં અત્યારે ઘટાડો છે, પરંતુ કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો ફૂલ સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.